તામિલ ફિલ્મ અભિનેતા વિજયનું મદુરાઈ એરપોર્ટ પર ઉલ્લાસપૂર્વક સ્વાગત કરાયું. તામિલ ફિલ્મ અભિનેતા અને તામિલાગા વિત્રી કઝાગમ પાર્ટીના અધ્યક્ષ વિજય 2 મેના રોજ મદુરાઈ એરપોર્ટ પર પહોંચતા મોટી સંખ્યામાં ચાહકો દ્વારા ઉલ્લાસપૂર્વક સ્વાગત કરવામાં આવ્યા. વિજયના આગમન સમયે એરપોર્ટ પર ભીડ એકત્રિત થઈ ગઈ હતી, જે તેમના પ્રભાવ અને લોકપ્રિયતાનો પ્રતિબિંબ છે. વિજય હાલમાં રાજકીય પ્રવૃત્તિઓમાં સક્રિય છે અને 2026ના તામિલનાડુ વિધાનસભા ચૂંટણી માટે તૈયારી કરી રહ્યા છે. વિજય તામિલનાડુના ખેડૂતોના હક્ક માટે અવાજ ઉઠાવી રહ્યા છે, ખાસ કરીને પરંદુર એરપોર્ટ પ્રોજેક્ટના વિરોધમાં. તેમણે પરંદુર અને આસપાસના 13 ગામોના ખેડૂતો સાથે મુલાકાત કરી અને તેમના વિરોધને સમર્થન આપ્યું. તેમણે જણાવ્યું કે, વિકાસ માટે હું વિરોધી નથી, પરંતુ આ પ્રોજેક્ટ માટે જમીનનો ઉપયોગ ખેડૂતોના હક્ક વિરુદ્ધ છે. વિજયના મદુરાઈ આગમન સમયે ચાહકોની મોટી ભીડ એ દર્શાવે છે કે તેમના રાજકીય પ્રવૃત્તિઓમાં લોકોની રસગતિ વધી રહી છે. તેમણે તેમના આગમન સમયે ચાહકોને અભિવાદન આપ્યું અને તેમના સમર્થન માટે આભાર વ્યક્ત કર્યો. તેમના આગમનને લઈને સ્થાનિક મીડિયા અને સોશિયલ મીડિયા પર ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. વિજયના મદુરાઈ આગમન અને પરંદુર એરપોર્ટ પ્રોજેક્ટના વિરોધમાં તેમની સક્રિય ભૂમિકા એ દર્શાવે છે કે તેઓ તામિલનાડુની રાજકીય દૃશ્યમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવા તૈયાર છે. આથી તેમના આગમનને રાજકીય દૃષ્ટિએ મહત્વપૂર્ણ ગણવામાં આવે છે.